હવે ગીતાના પણ પાઠ વિદ્યાર્થીઓને પઢાવવામાં આવશે. જી હા, ગુજરાત શિક્ષણ વિભાગની ગીતા જયંતિ એક ખાસ પહેલ. ધોરણ છ થી બારના વિદ્યાર્થીઓ માટે ગીતાનો અભ્યાસક્રમ તૈયાર કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસના શૈક્ષણિક સત્રથી અભ્યાસમાં ગીતાનું જ્ઞાન આવરી લેવામાં આવશે. આજે ભગવદ્ ગીતાનો ભાગ એકનું વિમોચન કરવામાં આવ્યું. શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર અને શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયા હાજર રહ્યા. શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર સાથે પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું. આગામી બે થી ત્રણ મહિના સુધીમાં Bhagavad Gita ભાગ બે અને ભાગ ત્રણનું પણ વિમોચન કરવામાં આવશે.
ગ્રંથ સર્વાંગી શિક્ષણ શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતો અને મૂલ્યોનો પહેલો ભાગ આજે આપણે લોન્ચિંગ કર્યો છે. મને આશા અને શ્રદ્ધા છે કે આપણે બધા આજે એક પુણ્યનું કામ, દેવી કાર્યમાં, એક સામાજિક કાર્યમાં આજે આપણે બધા જોડાયા છે. અને આજે છ થી આઠમાં આજે આ સત્રથી આ સિદ્ધાંત શ્રીમદ ભગવદ્ ગીતાના સિદ્ધાંતોની મૂલ્યો ભાગ એક એ પઠન પાઠનમાં આપણે મૂકીએ છીએ. નેક્સ્ટ ટાઈમ નવ દસ માટે ભાગ બે અને અગિયાર બાર માટે ભાગ ત્રણ, એમ કુલ મળીને તબક્કાવાર એનું આયોજન આવનાર સમયમાં થશે.
ટ્વેલ્થ પછી હાયર એજ્યુકેશનની અંદર એક વાર ડિગ્રી એની એમબીબીએસ હોય કે ડિગ્રી એની એન્જિનિયરિંગ હોય, પણ વિચારોનો છ મહિનાનો કોર્સ તો જીવન જીવવાની કળા, જીવનમાં દરેક ક્ષેત્રે એને અડચણ આવશે કે એને સામનો કરવાનો, હાર પચાવતા આજે આપણે એમને શીખવાડતા નથી, માત્ર જીતના પાઠો આપ્યા છે. ગીતા હાર પચાવતા પણ શીખવાડે છે. મારા ગુજરાતના ખૂણે ખૂણે ભગવદીય વિચારો પહોંચે, સદભાવના, પ્રેમ, કરુણા અને અહિંસાની વૃત્તિ સાથે હું નાનામાં નાના જીવને બચાવવાનું અને એ પણ આ પૃથ્વી પર જીવવાને લાયક છે, એને પણ જીવવું એનો હક છે.